ધર્મ આદત બની જવો જોઈએ. ધર્મ ત્રણ પ્રકારે થાય. નંબર 1 હોબી, નંબર 2 વ્યસન અને નંબર 3 ગાંડપણ. ત્રણમાંથી કયો ધર્મ તમને ફાવે? કયો? શોખ, વ્યસન અને ગાંડપણ. હા, ગાંડપણ. સમાજ તમને ગાંડો કહે ને તે દિવસે તમે ડાયા છો. આજે પૂજા કરવા જવું હોય કે સામાયિક પ્રતિક્રમણ કરવું આવવું હોય તો લેંઘો પહેરીને આવે. અમે કહીએ ધોતિયું, નહીં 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 ફાવે સાહેબ, રેવા દો. ભગવાનની ક્રિયાની પાછળ પાગલ થઈ જાય ને એમાં એવું ગાંડપણ આવે. મારા સાહેબ તમે કેશો એમ કરશું, દુનિયાની સામે જોનારો ત્યારે ધર્મ કરી શકતો નથી. અને ધર્મ જેને કરવો છે એને દુનિયાની સામે જોવાનું બંધ કરી દેવું જોઈએ. આજ કા સબસે બડા રોગ ક્યાં કહેંગે લોગ. હે, હું ધોતિયું પહેરીશ તો મારા દોસ્તાર મને પતી ગયું, તું ધર્મ ના કરી શકે. પાગલ માણસને ક્યારેય દુનિયાની પડી હોય ખરી? ના પડી હોય. ભગવાનની સામે ચામર લઈને નાચવાનું કહીએ ત્યારે આમ જુએ આમ જુએ, કોઈ જોતું નથી, પછી નાચે. આ ગાંડપણ. ગાંડપણ એને કહેવાય ભગવાન દેખાયા નથી અને નાચવાનું શરૂ થયું નથી. પાગલ. આ બેન રોજ બધાને વિનંતી કરતા જાય, રોજ મહાત્માનો લાભ મળતા જાય. એમાં બેન ઉંમર લાયક થયા, બીમાર પડ્યા. બેનને 4 કિલોમીટર દૂર એડમિટ કરવા પડ્યા. માલવિયા રોડ છે, માલવિયા રોડ, 4 કિલોમીટર દૂર દરિયા કિનારા તરફ, ત્યાંની હોસ્પિટલમાં એડમિટ કર્યા. બેભાન દીકરા ત્રણે ત્રણે વહુઓની સાથે હાજર છે. ડોક્ટરે પૂરેપૂરા ઉપચાર કર્યા, ભાનમાં આવ્યા. અને એ વખતે ડોક્ટરે કીધું ભલે ભાનમાં આવ્યા છે પણ કામ ચલાવશે, આજ સાંજ સુધીની અંદર બા કદાચ રવાના થઈ જાય તો ના નહીં, એમની જે ઈચ્છા અંતિમ ઈચ્છા એ પૂરી કરી લો. અને છોકરાની વહુએ કીધું બા તમારી ઈચ્છા શું છે, અંતિમ ઈચ્છા શું છે? હા, બેભાનમાં અવસ્થામાંથી 5 મિનિટ માટે તમારી આંખ ખુલી હોય અને તમને પૂછે પપ્પા ઈચ્છા શું છે, બોલો શું કયો? પેલાની પાસે 50 લાખ પડ્યા છે, ઓલામાં દસ્તાવેજ કરવાનો બાકી છે, ઓલામાં સિગ્નેચર લેવાની બાકી છે, આ અહીંયા મૂક્યું છે ને તે ત્યાં મૂક્યું છે, આજ આવે છે બીજું કાંઈ. શું માજીના સંસ્કાર હતા. ધર્મ કરવો નતો પડતો, ધર્મ થઈ જતો હતો.